નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની. આજે છે નેશનલ પેટ ડે, એટલે પાલતુ પ્રાણીઓ અને પક્ષીઓ સાથે આપણો જે સંબંધ છે તેની ઉજવણીનો આ દિવસ છે. એવું કહી શકાય છે કે એવા અબોલ પશુ પક્ષીઓ અને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ અને હૂંફ દર્શાવવાનો આ દિવસ. અને પ્રેમ અને હૂંફ તો કદાચ આપણે હંમેશા એમની માટે રાખવી જોઈએ, પણ તેની માટે જાગૃત રહેવું અને તેનું મહત્ત્વ સમજવા માટેનો દિવસ છે આ 11મી એપ્રિલ, કે જેની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે નેશનલ પેટ ડે તરીકે. કારણ કે જે પાલતુ પ્રાણીઓ છે, જે પક્ષીઓ છે, એમનું જીવન વર્ષોથી મનુષ્ય જીવનની સાથે જોડાયેલું છે અને કહેવાય છે કે એમના વગર આપણું જીવન શક્ય પણ નથી. ભગવાને જે સર્કલ આખું પૃથ્વી પર રચ્યું છે ને, એમાં દરેક વ્યક્તિ, દરેક પ્રાણી, વૃક્ષો, આ બધા જ એકબીજાની સાથે સંકળાયેલા છે અને એવી જ રીતે માનવ જાતિ પણ ક્યાંક ને ક્યાંક પશુ પક્ષીઓ પર નિર્ભર જોવા મળે છે. બસ એક અન્યાય એમની સાથે એ છે કે બોલી નથી શકતા, પણ એની સાથે જ એમનો સંબંધ મનુષ્ય જાતિની સાથે ક્યાં કેવી રીતે જોડવામાં આવ્યો છે કે એમની બધી જ બાબતો આપણે સમજી શકીએ. જેમ દરેક મનુષ્યને પ્રેમ અને હૂંફ અને લાગણીની જરૂર હોય છે, બસ બિલકુલ એવી જ રીતે દરેક અબોલ પશુ પક્ષી અને પ્રાણીઓને પણ એ જ પ્રેમ અને હૂંફ અને લાગણીની જરૂર હોય છે. પણ ઘણા મનુષ્યોને સમજી શકે છે અને ઘણા નથી સમજી શકતા, અને ઘણા એટલી હદે સમજે છે કે એમના વગર એ પ્રાણીઓનું જીવન શક્ય નથી હોતું. ને હવે આજે એવા જ લોકોની સાથે આપણે વાત કરીશું કે જે લોકો ન માત્ર એમના બિહેવિયરને સમજે છે પણ એમને પ્રેમ કરે છે અને એ લોકોના વગર એમનું જીવન શક્ય નથી. એવા આજે આપણી સાથે જોડાયા છે REGAN NADAR, જેઓ પેટ લવર છે, LOKEN KHARAWALA અને જે છે એનિમલ બિહેવિયરિસ્ટ. આપ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
જી, સૌથી પહેલા લોકેનજી, શું કહેશો? આજે આપણે વાત કરી રહ્યા છે નેશનલ પેટ ડેની. એવું કહી શકાય છે કે નિસ્વાર્થ પ્રેમની પરિભાષા જે આપણને શીખવે એક એવો સંબંધ જો આપણે કહી શકીએ તો એ સંબંધ છે મનુષ્ય અને પાલતુ પશુ પક્ષી અને પ્રાણીઓ વચ્ચેનો, એવું કહી શકાય છે લોકેનજી?
હાજી, બરાબર છે. અને મારા હિસાબે તો આ એક દિવસ જે ઉજવણીનો દિવસ રાખીએ છીએ એના બદલે એવું હોવું જોઈએ કે, અને એવું છે કે 365 દિવસ પેટ્સ માટેનો દિવસ છે,
જી જી
કારણ કે એ ટોટલી ડિપેન્ડન્ટ જાનવર છે આપણા ઉપર. અને જ્યારે આપણે કોઈ બી પેટ એનિમલ રાખીએ છીએ, બર્ડ કે ડોગ કે હોર્સ કે કઈ બી કેટ, એ ટોટલી ડિપેન્ડન્ટ છે ફૂડ માટે, પાણી માટે અને પ્રેમ માટે.
જી બિલકુલ. અને મનુષ્ય જાતિ એમના પર કેટલી ડિપેન્ડન્ટ છે લોકેનજી?
મનુષ્ય જાતિનું તો એ બહુ કહેવા જેવું નથી હોતું, પણ જ્યારે મનુષ્ય પેટ રાખે છે ત્યારે એમની જવાબદારીઓ બહુ વધી જાય છે અને એની સાથે સાથે એક જવાબદારી સાથે એક ફરજ બી એ છે કે જે જાનવરોનો જે આપણે રાખ્યા છે એના માટે બધું કરીએ. અને એકવાર જાનવર રાખ્યા પછી મનુષ્ય કોઈ દિવસ જાનવર વગર રહી નથી શકતો, પાળેલું જાનવર.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. રેગનજી, શું કહેશો આપના પેટ લવ માટે? આપનો જે પ્રેમ જોવા મળે છે, આપે જે ફર્મ ઊભી કરી છે એમાં ઘણા જે પેટ હશે અને એની સાથે આપ ઘણા પેટ લવર્સની સાથે પણ જોડાયેલા હશો. આ પ્રેમ મનુષ્ય અને મનુષ્ય વચ્ચેનો જે પ્રેમ છે તેના કરતા કેટલો અલગ હોય છે?
રાઈટ. એકચ્યુઅલી જ્યાં સુધી હું માનું છું કે મનુષ્ય બી બહુ જ વધારે એક કેર, એફેક્શન. આજે એક ભાઈબંધ હોય તમારી માટે 24/7 અવેલેબલ ના હોય, વેરએઝ તમારી પાસે એક ડોગ, એક કેટ, એક પેરટ એઝ અ પેટ હોય જેને તમારી જોડે એક ઇમોશનલ કનેક્ટ હોય, તો એ 24/7 તમારા માટે અવેલેબલ છે, રાઈટ? એટલે એક અનકન્ડિશનલ લવ, એક ફેથફુલનેસ કે એવર તમે ગમે તેટલા થાકેલા હોય, ગમે તેટલા તમે આખા દિવસના એ હોય, એની ટાઈમ તમારા માટે રેડી છે તમારું પેટ છે જ. કોઈ ભાઈબંધ અવેલેબલ હોય કે ના હોય, કોઈ ફેમિલી મેમ્બર અવેલેબલ હોય કે ના હોય, આજની બિઝી શેડ્યુલમાં બધા ક્લોઝ વન્સને નજદીક રાખવું પોસિબલ નથી, બટ એક પેટ તમારા માટે 24/7 તમારા દરવાજે ઊભું હંમેશા તમને મળશે જ. એ એવું નથી કે ખાલી એક કેરના કારણે, બટ આજે એક ડોગ તમારી પાસે નાનપણથી રહેલું હોય, એક કિટન તમારી પાસે નાનપણથી રહેલું હોય, તો એ વિધાઉટ ફૂડ, વિધાઉટ એક એક્સપેક્ટેશન એ તમારા માટે એની ડે એક શું કહેવાય કે as a companion, as a forever companion તમારા માટે અવેલેબલ રહેશે જ એની ડે.
જી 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 બિલકુલ. એવું કહી શકાય છે કે જ્યારે વાત એમાં પણ ખાસ કરીને ડોગ્સની હોય, શું કહેશો? આપણે એવું હંમેશાથી કહેતા હોઈએ છીએ કે સૌથી વધારે વફાદાર કોઈ હોય ને તો એ ડોગ્સ હોય છે. એમની વફાદારીનો કોઈ ઉદાહરણ જો આપને આપવું હોય તો આપ કઈ રીતે આપશો?
એટલે એવું કહેવાય છે કે God best creation is a dog, કે ડોગ એકમાત્ર જ એવું જાનવર છે જે પોતાની જાત કરતા માલિકને વધારે ચાહે છે.
હમ હમ હમ
બાકી દુનિયામાં કોઈ એવી જીવતી વસ્તુ નથી કે પોતાની જાત કરતા બીજું કોઈ વાલું હોય.
અને ડોગ્સની જ્યારે વાત હોય લોકેનજી, તો એમના બિહેવિયરને હવે આપણે વાત કરીએ સમજવાની, તો જ્યારે લોકો બોલી નથી શકતા પણ છતાં પણ જે વ્યક્તિ એમને સૌથી વધારે વાલો હોય, પ્રેમ હોય, એમને ઘણું બધું એ સમજાવી દેતા હોય છે. એમના બિહેવિયરને કઈ રીતે સમજી શકાય છે?
એ તો તમે જો જાનવર રાખો એ પછી તમને ખ્યાલ આવે, સમજાવવાથી સમજવા જેવી વસ્તુ નથી, પણ એનું બિહેવિયર, એના એક્સપ્રેશન્સ, એનું એ જે બી કહેવા માંગે છે ને એ ઓનરને ખબર પડી જાય છે, કારણ કે જ્યારથી જાનવર રાખે છે એ દિવસથી એને સમજ્યું હોય છે. અને ડોગ એટલું ઇન્ટેલિજન્ટ જાનવર છે કે પોતાના માલિકને અથવા ફેમિલી મેમ્બર્સ જેટલા બી હોય એ બધાનો એ એક એસોસિએશન ને હિસાબે એ બધું જ એમને બરાબર ઓળખી શકે છે. અને જો એમને જ્યારે એક્સપ્રેસ કરવું હોય તો એ જ રીતના એક્સપ્રેસ કરે છે જે તમે સમજી બી શકો. તમે થોડા ઓબ્ઝર્વન્ટ હોય અને તમને જાનવરો ગમતા હોય તો એ બહુ બહુ સહેલી વસ્તુ થઈ જાય છે કે તમારા પોતાના જાનવરને તમે સમજી શકો.
ઓકે, તો લોરીનજી, એના સિવાય લોકેનજી, આપણે બીજા કયા એવા પ્રાણીઓ છે કે જે વધુમાં વધુ પાળવામાં આવે છે અને જેમના બિહેવિયરને આપણે સમજી શકીએ છીએ? ડોગ સિવાય પણ આપણે જોયું છે ઘણા લોકો એવા પણ હોય છે કે જે ખરગોશ હોય, સસલા એ પણ રાખતા હોય છે, ઘણા કાચબા રાખતા હોય છે, ઘણા પોપટ પણ ઘરમાં રાખતા હોય છે. પક્ષીઓની વાત કરીએ તો શું વધુ ડોગ સિવાયના કયા એવા પ્રાણીઓ, પશુ પક્ષીઓ છે કે જે વધુ પાળવામાં આવે?
હા, એટલે જો આમ જોવા જઈએ, બિહેવિયર જોવા જઈએ અને ખાલી ત્રણ જ જાનવરો એવા છે જે તમે પાળી અને એને ટ્રેન કરી શકો, એટલે ટેમ અને ટ્રેન કરી શકો એવા ત્રણ જ ખાલી જાનવરો છે. એક છે ડોગ, બીજો છે હાથી અને ત્રીજો છે ઘોડો.
ઓકે.
આમાં આપણે પક્ષીઓની વાત નથી અત્યારના, હું નથી કહેતો, પણ આ જે જાનવરો એનિમલ્સ છે એ આ છે. બાકી બર્ડ્સમાં પુષ્કળ વેરાયટીઓ હોય છે જે તમને ગમતા હોય અને તમારી જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે તમને જે રાખી શકો. કારણ કે હા, હાથી, ઘોડો અને ડોગ એ છૂટા રહેનારા જાનવર છે.
ઓકે.
બર્ડ્સ છે તમારે બાય કમ્પલ્શન એને કેજમાં બી રાખવું પડે, એવિયરીમાં રાખી શકો. ઓફકોર્સ તમે બહાર ટેમ બર્ડ હોય ને એ હોય તો બહુ અદ્ભુત વસ્તુ છે એમાં કે એ તમે એને બહાર કાઢીને તમારું આખું એટલે તમારા અમુક કલાકો દિવસના કે આખો દિવસ બી એની સાથે તમે સ્પેન્ડ કરી શકો. ને
જી બિલકુલ. જી રેગનજી, આપનું શું માનવું છે કે આજના સમયમાં ઘણા બધા એવા લોકો પણ છે કે જે શોખ માટે પણ પ્રાણીઓને પાળતા હોય છે, એટલે આ બંનેને આપણે કેવી રીતે ડિફરન્શિએટ કરી શકીએ છીએ કે કોઈ શોખ માટે પાળે છે તો કોઈ ખરેખર એવું પણ જોઈ જાય છે કે પ્રાણીને ઉછેરની જરૂર છે ને એટલા માટે પણ લઈ આવે છે, તો એવા પણ લોકો છે કે જે લોકો આજના સમયમાં પોતાના સથવારા માટે પણ પ્રાણીઓ ને રાખતા હોય છે.
એટલે આજે આ પેટ ફિલ્ડ એટલી એટલી વિકસિત છે અને એટલું પહેલાના જમાનામાં એઝ અ પેટ, જ્યારે હું નાના હતો તો એઝ અ પેટ અમને ઘરેથી ચાર ઓપ્શન આપતા હતા.
જી
એક એક્વેરિયમ, કાં તો એક ડોગ, કાં તો એક કિટન, કાં તો એક પેરેટ. આ ચાર જ ઓપ્શન હતા. બટ ઓવર the times આજે એટલી બધી વસ્તુઓ લોકો એઝ અ પેટ્સ કનેક્ટ કરે છે. અને આમાં એવું નથી કે શોખ છે, શોખ બી હોય તો બી તમને એની કેર, એની લાગણી, એક ઇમોશનના કારણે જ તમે એને લઈને આવો. આજે ફોર એક્ઝામ્પલ કોઈને એક ગાડીનો શોખ હોય તો એ એમને 30-40 લાખ નથી નાખવાના, એમને લિટરલી એનાથી એક લગાવ હોય તો એટલા પૈસા ખર્ચવાના છે.
બિલકુલ બિલકુલ.
Exactly in a similar way આજે એક માણસ એક આજે એક તમને એક સિમ્પલ એક્ઝામ્પલ કહું તો ઘણા લોકોને એક આર્ટથી લગાવ હોય, આર્ટ, વોલ આર્ટ, એક નાનું પેઇન્ટિંગ.
હમ
આજે મને જયારે આર્ટની ખબર નથી તો મને જોઈને લાગે કે આના 30-40 લાખ કોણ ખર્ચે, બટ એ જે એને એના માટે ઇમ્પોર્ટન્ટ છે અને જે વસ્તુને એડમાયર કરે છે એના માટે બહુ જ મહત્વની છે. એ સેમ રીતે જ એક પેટ્સ બી એક એવું છે કે કોઈ એક ફોર એક્ઝામ્પલ એક કોઈને એક ફ્લાવરિંગ પ્લાન્ટ જોડે એટલો લગાવ હોય કે રોજે એની કેર કરતા હોય, જેને કોઈ ઇમોશન નથી, કોઈ કનેક્ટ નથી તમારી જોડે, કઈ નથી, પણ તો બી તમે એક અનકન્ડિશનલ લવથી એને ઉછેર કરતા હોય.
હમ હમ
સેમ વે આજે કોઈ બી વ્યક્તિ એક કોઈ બી જીવ સાથે કનેક્ટ એસ્ટાબ્લિશ કરી શકે છે. ફોર એક્ઝામ્પલ, મને નાનપણથી પેરેટ્સ જોડે બહુ લગાવ છે. મારી પાસે ઘણી બધી જાતના વિદેશી પેરેટ્સ છે.
ઓકે
અને તમે જે એક ઇમોશનલ કનેક્ટની વાત કરી, એ માણસોની જેમ જ બધા ઇમોશન્સ દર્શાવે.
ઓકે ઓકે. પણ એની શરૂઆત ક્યાંથી થાય રેગનજી? આપણે જે એક કનેક્શનની તમે વાત કરો છો ને, એમાં એવું સામે પશુ, પ્રાણી, પક્ષી એની અને વ્યક્તિની જે વાઇબ્સ હોય એ ક્યાંક એક્સચેન્જ થાય છે.
હા, આજે તમે એક સી, એક જેમ હું મોટો થયો છું, મારા ફાધર ડોગ્સ રાખતા હતા, એક્વેરિયમ રાખતા હતા, પક્ષીઓ રાખતા હતા, બટ સમહાવ મને એક પેરેટથી બહુ વધારે લગાવ. એ લગાવ મને ચાલુ થયો આપણા કાંકરિયા ઝૂમાંથી જ. નાનો હતો ત્યારે એવરી સન્ડે હું જીદ કરું કે મને ઝૂમાં લઈ જાઓ તમે જ.
અચ્છા. હમ
અને એમાં બી એ પક્ષીઓનું સેક્શન આવે ને તો હું મારા ઘરે જેટલા બી ગેસ્ટ આવે એ લોકોને એઝ અ ગાઈડ લઈ જાઉં કે ભાઈ, મને મારા ફાધરને ખબર કે આને દરેક એ ઝૂના ઈચ એવરી કોર્નર એને ખબર છે કે ક્યાં શું હોય. હું જઈને દોડી દોડીને એક ઇન્ટરેસ્ટથી બધાને બતાવું. તો એક ત્યાંથી એક સ્મોલ લેવલથી જ એક કનેક્ટ ચાલુ થાય કે તમે ફર્સ્ટ ટાઈમ વિઝ્યુઅલી એ વસ્તુને જુઓ, બેસીને એને એડમાયર કરો, તમે એના હાવભાવ સમજો, તો તમને એ કહેવાય કે ભાઈ ના, એઝ અ કમ્પેનિયન મારે ક્યારેક આ વસ્તુ એક રાખવી છે. અને પેરેટ્સમાં બી ઘણા લોકોને ખબર હશે, ઘણા લોકોને નહીં બી ખબર હોય કે મારી પાસે એવા બી આફ્રિકાના પેરેટ્સ છે કે જેનું એક 5 વર્ષના બાળક જેટલું આઈક્યુ છે.
એનું બ્રેન પ્રોસેસિંગ 5 વર્ષના બાળક જેટલું છે. એ સિમ્પલ મેથેમેટિકલ કેલ્ક્યુલેશન્સ કરી શકે છે, શેપ્સ આઈડેન્ટિફાઈ કરી શકે, કલર્સ આઈડેન્ટિફાઈ કરી શકે,
હમ હમ
30-40 શબ્દો પ્રોપરલી બોલી શકે અને એવું નહીં કે બ્લાઇન્ડલી તમે બોલો એ રિપીટ કરે. પાવર ઓફ કોરિલેશન, આજે તમારો ફોન વાગે છે તો હા, એના એ તમારા એન્વાયરમેન્ટથી જ ગ્રાસ્પ કરે એટલું મગજ છે એનામાં.
એટલે એને શીખવાડવાની જરૂર નથી. ઓકે.
ફોર એક્ઝામ્પલ, આજે મારો ફોન વાગે ને હું હેલો બોલું, એ કનેક્શનને 10 વાર સમજે કે ફોન વાગે છે ને હેલો બોલે છે, 12મી વાર તો એ મારો ફોન વાગશે, મારી પહેલા હેલો બોલવાનું ચાલુ કરી દેશે. સો એ અન્ડરસ્ટેન્ડ કરે છે એ રિલેશનને.
ઓકે.
આજે જે નામથી કોમનલી અમે ઘરમાં એકબીજાને બોલાવતા હોઈએ, તમે તમારા સર્વન્ટને જે નામથી બોલાવતા હોય, એ બધી વસ્તુઓ તેને શીખવાડવાની બી જરૂર નથી, એ ઓટોમેટિકલી ગ્રાસ્પ કરે છે એના સરાઉન્ડિંગ્સમાંથી જ. એટલું ઇન્ટેલિજન્સ છે એ લોકોમાં. અને હ્યુમન ઇમોશન્સ જેવા તમને બધા ઇમોશન્સ જોવા મળશે, જેમ કે રિસાઈ જાય, ગુસ્સો કરે, એક નવો વ્યક્તિ કોઈ ઘરમાં આવે ને એને ગમે નહીં તો તમને બચકું ભરીને કહે કે ભાઈ, આ વ્યક્તિ કેમ અહીંયા છે, આને બહાર મોકલો.
હમ. ઓકે.
એક એ ડોગમાં બી છે, કેટમાં બી છે અને એક બર્ડમાં બી છે. પણ એ તમે ક્લોઝલી એને તમારી પાસે રાખો અમુક સમય પછી તમને એ ખબર પડે કે એનું બોડી લેંગ્વેજ શું છે exactly.
Okay. okay, એટલે દરેક દરેક પ્રાણીમાં એવું હોય કે જેમ જેમ તમે સાથે રહો એમ એમ આપણને ખબર પડે.
But they have exactly.
લોકેનજી, આપણે બીજા જો કેટ્સની વાત કરીએ તો એમનું બિહેવિયરલ થોડું કેટલું અલગ જોવા મળતું હોય છે બીજા અન્ય પ્રાણીઓ કરતા, જો કેટની વાત કરીએ તો?
જો આપણે કહીએ કે ડોગ્સ છે એ પેક એનિમલ છે, એ એટલે ગ્રુપમાં રહેનારું જાનવર છે.
હમ.
એટલે આપણી સાથે એક અટેચમેન્ટ થાય છે અને આપણી સાથે આપણા ફેમિલી મેમ્બર તરીકે રહી શકે છે.
હમ.
કેટ્સ છે એમાં એટલે અદ્ભુત પેટ બી છે, પણ એ લોકો સોલિટરી જાનવર છે.
હમ.
એટલે એ જરૂરી નથી કે તમે ઘરે આવો તો જેમ ડોગ રેગને કીધું, ડોગ ને બર્ડ હોય એ તમારી રાહ જોઈને બેઠા હોય, એવી રીતે કેટમાં નથી.
હમ.
કેટ ઇન્ડિવિજ્યુઅલ મેન્ટાલિટીનું જાનવર છે અને એકદમ ટોટલી એટલે આઇસોલેશનમાં બી હોય, એકલું બી હોય તો બી એને એ એન્જોય કરી શકે છે. એટલે એવું અટેચમેન્ટ કેટ્સમાં નથી હોતું કે તમે બોલાવો ને તરત જ આવી જાય.
હમ. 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 હમ.
તો એને એક સેકન્ડ બી નથી રાહ નથી જોવાનું. પણ કેટમાં એવું નથી, એની મરજીનું માલિક છે.
હમ.
એટલે જ્યારે એને આવવાનું મન હોય તો આઈને તમારી જોડે રમશે ને.
અને આપણે પણ એમને બહુ બિહેવિયરને સમજી નથી શકતા, એ થોડું અનએક્સપેક્ટેડ હોય છે એમનું.
નહીં, એટલે આપણે સમજી તો શકીએ જ.
હમ.
ડેફિનેટલી તમે જો રાખો તો સમજવાનું કોઈ બી ઓનર હોય એ સમજી જ શકે છે. પણ <clears throat> જેમ કેટ ડોગને છે, ડોગને બી તમારી પાસે આવવું હોય, રમવું હોય, પણ તમે ના પાડો તો એ રોકાઈ જવાનું છે ને રાહ જોવાનું છે ક્યારે તમે બોલાવો. કેટ્સમાં એવું નથી. કેટ્સમાં એને જો રમવું હોય, તમારી જોડે ઇન્ટરેક્ટ કરવું હોય
હમ. હમ.
કર્યા વગર તમને છોડશે નહીં.
ઓકે. હોર્સની વાત કરીએ તો લોકેનજી, એમને વધુમાં વધુ લોકો એવું કહી શકાય કે એમને શીખવાડવામાં આવે, શીખે, રેસ કરવાની વાત હોય ત્યારે બધી જ બાબતોને સમજવું એ કેવી રીતે એમાં શક્ય બનતું હોય છે?
જેમ મેં કીધું કે આ ત્રણ જાનવર છે જે આપણે પાળી બી શકીએ છીએ, ટ્રેન બી કરી શકીએ છીએ અને આ ત્રણ જાનવર are the most faithful animals, right?
જી.
ઘોડાનું જે પહેલાના જમાનામાંથી તમે અત્યારના જુઓ તે ઘોડાગાડીથી લઈ અને રાઇડિંગ સુધીના. હવે રાઇડિંગમાં બી એટલા બધા ઓપ્શન્સ હોય છે, રાઈટ? એટલે ફન રાઇડિંગ હોય છે, રેસ હોય છે, જે હું જેમાં નથી પણ રેસિંગ માટે વપરાતા હોય છે, ફન રાઇડિંગ માટે છે, સ્પોર્ટ્સ માટે છે, ઘણી બધી છે. એટલે એ જાનવરને બી, ઘોડાને બી ટ્રેન કરવો પડે છે. અને આ બધું ટ્રેનિંગ, કોઈ બી જાનવરનું ટ્રેનિંગ એ છે, એનું કી વર્ડ છે પેશન્સ. અને તમે કેટલું પેશન્સ રાખો છો અને કેટલું ફર્મલી એની જોડે કરો છો, કેટલો ટાઈમ સ્પેન્ડ કરો છો, એના ઉપર બધું ડિપેન્ડ થાય છે. એટલે ઘોડાઓમાં એ શીખવાડવું પડે છે, જેની હોર્સના સારા ટ્રેનર્સ બી હોય છે.
હમ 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 ઓકે.
તમે જાતે એઝ ઓનર બી કરી શકો જો તમે
રેગનજી, આપની ફર્મમાં ખાસ શું? જી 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 ઓકે.
proper correct time, correct method, correct રીતના તમે બધું કરો તો એ બહુ જ અદ્ભુત જાનવર છે.
જી, બિલકુલ બિલકુલ. રેગનજી, આપની ફર્મમાં કેવા અલગ અલગ જોવા મળતા હોય છે પેટ્સ?
હમણાં તો મેમ એવરીબડી, બધાને એક પોતપોતાનો એક કનેક્ટ છે. આજની તારીખમાં મેં એવા લોકો જોયેલા છે કે જેની પાસે લીગલ જે એક્ઝોટિક સ્નેક્સ એઝ પેટ્સ છે, ટેરેન્ટુલાઝ એક પેટ્સ છે, એક કાચિંડા જેવા ઇગ્વાનાઝ આવે જે એઝ પેટ્સ છે,
હમ
Netherland dwarf rabbits, lop ear rabbits, જે ફેન્સી વેરાયટીના થોડા રેબિટ્સ આવે છે એ ઘણા, કારણ કે રેબિટ્સ છે, ગિનીપિગ્સ છે, હેમસ્ટર્સ છે, એ એકદમ ડોસાઇલ છે.
હમ
નાના બાળક જોડે બી એ જરા બી બાઇટિંગ કે એગ્રેશન ના હોય. તો એક કિડ્સના પ્રેઝન્સમાં એના મા બાપ એવું પેટ એક્સપેક્ટ કરે કે ભાઈ એના કિડને કઈ એ નુકસાન ના કરે. તો આજકાલ બધા લોકો એક પોતાના એક એ પ્રમાણે એક નવી નવી વસ્તુઓથી કનેક્ટ કરે છે અને ઇમેજિનેશન બહાર છે કે લોકોને શું શું વસ્તુ જોડે લગાવ, અટેચમેન્ટ છે અને એની કેટલી હદ સુધી એ લોકો કેર કરે છે. ઘણા લોકો હમણાં રિસન્ટલી નાના પોકેટ મંકીઝ રાખે છે.
હમ
ડોગ્સમાં બી ઘણા ટોય બ્રીડ્સ, નાના નાના બહુ બધા બ્રીડ્સ છે કે જે એઝ અ પેટ્સ રાખે છે. એટલે પહેલા જેવું નથી કે ભાઈ ડોગ, કેટ, ફિશ અને બર્ડની ઉપર કઈ ફિલ્ડ નથી, એવું નથી. It is fishes લેવા જાઓ તો હજારો ટાઈપની ફિશિસ એઝ પેટ્સ છે. ઇન્ટરેક્ટિવ ફિશિસ બી એઝ પેટ્સ રાખે છે કે જે તમને જોઈને તમને ઓળખે, તમારી જોડે કે એક એક્વેરિયમની અંદરથી ઇન્ટરેક્ટ કરે એવા ફિશિસ રાખે છે.
હમ જી.
એટલે it is like અનઇમેજિનેબલ કે કોણે આજે ફોર એક્ઝામ્પલ તમને કહું કે ઘણા કન્ટ્રીઝમાં એક મેન્ટલ હેલ્થ ઇન્સ્ટિટ્યુશન હોય કે ફિઝિકલી ચેલેન્જડ બાળકોની સ્કૂલ હોય, બધી જગ્યા માટે મોરલ સપોર્ટ માટે cats, dogs or parrots as companions એ લોકો અલગ કરે છે એ લોકોને, રાઈટ?
ઓકે.
ઘણી હવે મેં સાંભળ્યું ઘણી કન્ટ્રીઝ.
એની શું કેટલી પોઝિટિવ ઇમ્પેક્ટ જોવા મળી છે?
યસ, એ લોકોને આ તમને એક સિમ્પલ એક્ઝામ્પલ કહું કે મારા જ એક ક્લાયન્ટનો son deaf and dumb and physically challenged since child, right? એક નાના બાળક તરીકે એમના ફાધર મારા ત્યાં લઈને આવતા હતા અને એમને જોયું કે એક નાનપણથી એમને એક એને પક્ષીઓથી ને બધાથી લગાવ છે, નાના જાનવરોથી. તો થોડુંક નાનું એમને કે એને સેટઅપ બનાવી રાખ્યું. આજે એ છોકરો ત્યાં બરોડાથી મારા ત્યાં કાર ડ્રાઈવ કરીને આવે છે, ગરબા રમવા જાય છે અને મોર દેન 15-20 વર્ડ્સનું કમ્યુનિકેશન કરે છે મારી જોડે. એ મેં મારા લાસ્ટ 10 યર્સમાં એટલું ડેવલપમેન્ટ એ છોકરામાં અપબ્રિંગિંગ જોયું છે, જે ડેફ એન્ડ ડમ અને ફિઝિકલી ચેલેન્જ છોકરો હતો. સો you never નો કે તમારી લાઈફને કોણ એકદમ ઊંચું લાવી શકે છે all of a sudden, and pets have that ability. ઘણા લોકો જે માણસો જોડે, જે માણસો એ વ્યક્તિને નતા સમજી શકતા, એ જાનવરો એને સમજ્યા કે એ જાનવરોને સમજ્યો, પણ એની જિંદગી એના કારણે ખાસી ઇમ્પ્રુવ થઈ.
જી. શું કહેશો લોકેનજી, આવા ઉદાહરણો પણ છે સમાજમાં? એટલે ક્યાંક એવી કઈ એવી બાબત હોય છે આ પ્રાણીઓમાં અને પશુઓમાં, એવા કઈ એવી પોઝિટિવ વાત હોય છે કે જેનાથી લોકો બીમાર હોય, એમનું આરોગ્ય ખરાબ હોય, એ પણ ક્યાંક સુધરી શકે છે? કઈ એવી ખાસ વાત હોય છે લોકેનજી?
ડેફિનેટલી જે રેગને વાત કરી એ 1000% સાચી વાત છે અને આવા ઇન્સિડન્ટ્સ બહુ થતા હોય છે, કારણ કે જ્યારે નિસ્વાર્થ પ્રેમ એ બાળકને કે ઓનરને મળતો હોય છે તો એના સિવાય બીજું કંઈ જોઈતું જ નથી હોતું એમને, જાનવરોને. અને એ પોતાનું જાતથી લઈને સંપૂર્ણ લાઈફ એમને ઓનર્સ માટે આપી દે છે. એટલે જ્યારે આ ઓનર્સને આ રિયલાઇઝ થાય છે કે જેમાં રેગને વાત કરી બાળકની, તો એ છોકરાને તો સમજ પડી ગઈ હોય કે આ મારા માટે કેટલું બધું એ છે, તો ફોર શ્યોર એ લોકો ટોટલી અને ડેડિકેટેડલી એ લાઈફ ટાઈમ આ બાળક ફોલો કરશે.
ઓકે.
ઇવન અમારે એક ઇન્સિડન્સ એવો હતો કે થોડાક વર્ષો પહેલાની વાત કરું છું કે એક પેરેન્ટ અમારી પાસે આવ્યું, એ ને એમના વાઈફ બે જણા આવેલા અને કે ભાઈ અમારા બાળકને, એકદમ નાનો નતો બાળક, પણ 15-16 વર્ષનો હતો, પણ એને સ્યુસાઇડલ ટેન્ડન્સી હતી.
જી જી જી. Okay okay okay.
Okay, એટલે એને પેરેન્ટ્સ બે કામ કરતા હતા.
હમ.
ઘરમાં એને કે પૂરી રાખવાનું થાય, આ તે બધા ડોક્ટર્સને ના તે એમાં એક ભગવાને ડોક્ટરનું ભલું કરે, પણ એ ડોક્ટરે એને એક પેટ રાખવાનું કીધેલું, એટલે મારી પાસે આવેલા અને એને એક પેટ એ હતી કે અમને ખબર નથી કે શું એ રિએક્ટ કરશે કે શું કરશે, અને કે અમે ડેફિનેટલી આ વસ્તુ ટ્રાય કરીશું.
ઓકે. ઓકે. હા હા. હમ.
એમને પાસેથી પેટ લીધું, આપ્યું અને 15એક દિવસમાં તો એના ફાધર ને મધર બેઉ મને મળવા આવેલા અને એમને કીધું કે ભાઈ, અમારે આ છોકરાનું આખું બિહેવિયર ચેન્જ થઈ ગયું છે, જે કે અમારે ઘરમાં એના રૂમમાં ને ઘરમાં આખી જાળીઓ નાખવી પડેલી કે કૂદી ના જાય વિન્ડોમાંથી, ને એટલી એટલી તાકાત હતી કે નોર્મલ સળિયાઓ તે વાળી શકતો હતો કે એ રહ્યું છે.
ઓકે. હમ હમ હમ. ઓકે ઓકે.
અને આજે એની પાસે I think 7-8 pets છે એની પાસે.
પણ બહુ સમય ઓછો છે, પણ મને લોકેન છે, આપણે જેને જે લાઈક પાલતું હોય છે, જેમને પાળતા હોય છે, પણ જે સ્ટ્રીટ ડોગ્સની વાત કરીએ, જે લોકો રસ્તા પર હોય છે, એ લોકોનો બિહેવિયર આ જે લોકોને પાળ્યા હોય છે, પાળતું હોય છે, એમનાથી કેટલો અલગ હોય છે સ્ટ્રીટ પર ફરતા જે પશુ પ્રાણીઓ હોય છે એમના કરતા?
સોરી, ડેફિનેટલી એમાં તો ફરક પડવાનો જ છે, કારણ કે બધા અલગ અલગ બ્રીડના ડોગ્સ છે, એમના પર્પઝીસ અલગ અલગ હતા, અલગ અલગ છે રાધર.
હમ. જી.
અને સ્ટ્રીટ ડોગ્સ જે આપણે રખડતા કૂતરાઓની વાત કરીએ, એ આખું એમનું લાઈફ ને બધું શેપઅપ જે થાય છે એ બહારના પ્રમાણે થાય છે, એટલે એમનું લાઈફનું ઇન્ટેન્શન ખાલી સર્વાઈવ થવાનું છે.
હમ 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 હમ. ઓકે રેગનજી, હવે દરેક પાર્ટને સમયસર રસી અને એની સાથે એનું મેડિકલ ચેકઅપ, એને મેડિકલી ફિટ રાખવું, એ બધું કેટલું જરૂરી હોય છે?
એટલે
બધી જ વસ્તુમાં તમે ફોર એક્ઝામ્પલ જોવા જાઓ તો સાયન્સ ઇન્ડિયાના ત્યાં આપણું વેટરનરી ફિલ્ડ એટલું એડવાન્સ્ડ નથી કે દરેક વસ્તુની રસી અને દરેક વસ્તુમાં પ્રિકોશનરી મેજર્સ પોસિબલ હોય. ઇન્ડિયા કેચઅપ કરી રહ્યું છે, પણ હજી બી ફોર એક્ઝામ્પલ કહું કે જેમ પેરેટ્સ, બર્ડ્સ ફિલ્ડમાં એવિયન ડોક્ટર્સ, જે સ્પેસિફિકલી પક્ષીઓના ડોક્ટર કહેવાય, એવા ઇન્ડિયામાં ગણીને 10-12થી વધારે ડોક્ટર્સ નથી આખા ઇન્ડિયામાં, રાઈટ?
હમ
અને એ 10-12 ડોક્ટર્સ બી મોટા મોટા એસોસિએશન, ઝૂ, પાર્ક્સ એવામાં બિઝી હોય કે એક સામાન્ય માણસ માટે એ લોકો અવેલેબલ નથી ફોન પર કે કોઈ બી ઇમરજન્સી માટે.
હમ હમ
તો આજે એક ડોગ કેટ, જેમ લોકેનભાઈએ કીધું કે ભાઈ બહુ જૂના જમાનાથી એ શોખ છે, તો એ બધી વસ્તુઓની રસીઓ, દવાઓ બધું પ્રોપરલી અવેલેબલ છે અને ઇમ્પોર્ટન્ટ બી છે, કારણ કે ફોર એક્ઝામ્પલ ડોગ્સમાંથી રેબીઝની બીમારી માણસોને થઈ શકે છે, તો તમારે પ્રોપર વેક્સિનેટેડ ડોગ કે પપી રાખવું બહુ જરૂરી છે કે અનનોઈંગલી તમારા નેબરને રસ્તામાં આવતા જતા કોઈને બચકું બી ભરે તો સામેવાળાની બી સેફટી જરૂરી છે.
હમ
તો વેક્સિનેશન્સ ને medications, time to time deworming, any health proper રાખવી તદ્દન જરૂરી છે. પણ એ જ વસ્તુ બધા જાનવરો માટે હજી ઇન્ડિયામાં એટલું અવેલેબલ નથી. એ ઓવર the time.
જી બિલકુલ બિલકુલ. જી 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 એટલે એ ક્યાંક આપણા ત્યાં ખાસ ભારત દેશમાં એના વિશે વિચારવું જોઈએ ને એને વધુ ડેવલપ કરવાની જરૂરિયાત છે, કારણ કે અહીંયા Lovers પણ ઘણા વધારે છે અને વધુમાં વધુ એ સંબંધો અહીંયા વધારે સ્ટ્રોંગ અને મજબૂત જોવા મળ્યા.
Yes. Yes. એક સિમ્પલ એક્ઝામ્પલ જ તમને આપું કે આટલા વર્ષોથી એક્ઝોટિક બર્ડ્સ કે આ લોકોનું કોઈ રજિસ્ટ્રેશનની કોઈ સિસ્ટમ જ નહોતી ઇન્ડિયામાં.
જી બિલકુલ, એના વિશે સરકારની સમક્ષ રજૂઆત પણ કરવી જોઈએ અને એના વિશે વિચારણા પણ કરવી જોઈએ, કારણ કે આ લોકો અબોલા છે પરંતુ સૌથી વધારે પ્રેમ અને હૂંફ અને લાગણી પણ લોકોને આપતા હોય છે અને એમને પણ જોઈતી હોય છે, એટલે એમની સુરક્ષા વિશે પણ સરકારે ચોક્કસપણે વિચારવું જોઈએ. સમય આપણી પાસે ઓછો છે એટલે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. રેગનજી અને લોકેનજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.
Thank you.
આજે નેશનલ પેટ ડેના દિવસે આપણે વાત કરી છે પાલતુ પ્રાણીઓ કે પક્ષીઓને જ્યારે પાળવામાં આવે ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ રીતે પશુ પક્ષીઓ એ વાતને સમજી લે છે કે જે ઘણી વખત મનુષ્ય નથી સમજી શકતા. જ્યારે આપણે પણ એકબીજાની જે લાગણીઓ ન સમજી શકીએ ને એવી અદૃશ્ય લાગણીઓ આ જે પેટ છે એ લોકો સમજી લેતા હોય છે. અને એટલા જ માટે આજે એ પણ વાત કરી છે કે એમની સુરક્ષા એ પણ કેટલી જરૂરી છે અને એની જવાબદારી પણ એ દરેક વ્યક્તિની હોય છે કે જે એમને ઘરે લાવે છે. એટલા જ માટે આપણે આપણા પોતાની જાતથી પણ પહેલાં ઘરે લાવેલ એ પેટ વિશે ચોક્કસપણે વિચાર કરવો જોઈએ, એની સુરક્ષા વિશે આપણે હંમેશા જાગૃત રહેવું જોઈએ. ડે સ્પેશિયલ કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.